મિત્રો, અમે અત્યારના અ, કલકત્તા ખાતે આવ્યા હતા. વેન્ટેજ પોઈન્ટ, જે આદિત્ય બિરલા સનલાઈફ મ્યુચ્યુઅલ ફંડની એક એડવાઇઝરો માટેની અ, સરસ મજાની કોન્ફરન્સ હતી. અ, તેમાં આપણા ગુજરાતી ફંડ મેનેજર શ્રી ધવલભાઈ ગાલા, કે જેઓ અનેક ફંડ મેનેજ કરે છે, તેમની સાથે મળવાનું થયું અને માર્કેટ પણ અત્યારે તૂટ્યું છે, તો અ, તમારા બધા માટે એક અ, સરસ મજાના પ્રશ્નો લઈને કે હવે માર્કેટમાં શું કરવું જોઈએ. ધવલભાઈ, સ્વાગત છે. અ, સર્વપ્રથમ તો ધવલભાઈ, એસઆઈપી માટે લોકો થોડા પેનિક થયા છે કે એસઆઈપી, એમાંય એક સીઈઓની કોમેન્ટ્સ આવી હતી એટલે લોકો પેનિક થઈ ગયા છે કે અત્યારના હવે એસઆઈપી બંધ કરી દઈએ.
Thank you.
તમારી દ્રષ્ટિએ શું કરવું જોઈએ?
જો, જેવી રીતે પ્રોડક્ટનું નામ છે એસઆઈપી, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. આજની તારીખમાં તમે આ ગોલ માટે પ્લાન કર્યું હશે કે તમારે કોઈ ધારણા હશે કે મારે આ અચીવ કરવું છે, આ છોકરાઓને ભણાવવા છે, એ લોકોને કોલેજ મોકલવાના છે, લગ્ન કરાવવાના છે, ઘર લેવાનું છે, ટ્રાવેલ પ્લાન છે. તો તમે તમારા ગોલથી ચેન્જ ના થાઓ. એટલે કે જ્યારે તમે ચડતી બજારમાં એસઆઈપી ચાલુ રાખેલી, તો ફોલિંગ માર્કેટમાં તો તમારે એસઆઈપીની ક્વોન્ટમ વધારી દેવી જોઈએ, રાધર દેન થિંકિંગ કે આપણે એસઆઈપી બંધ કરીએ. એટલે એસઆઈપીમાં કોઈ પ્રોબ્લેમ નથી અને તમે લોંગ ટર્મ એસઆઈપી કરો છો, અગર પાંચ વર્ષ ને દસ વર્ષની પ્લાન પ્લાન બનાવેલી છે, તો માર્કેટ સાયકલ્સ છે, આવી ઘણી તેજી ને મંદી આવતી રહેશે.
હમ
તો you have to stick to your goal and you have to in fact educate your clients to increase more S I P amounts during falling markets.
અને આમ પણ ધવલભાઈ, આમ ગુજરાતી હોય એટલે થોડા હોશિયાર પણ હોય, ચાલાક પણ હોય અને વેપારી પણ હોય, પણ છતાં પણ એવરી મંદી જ્યારે જ્યારે પણ, આપનો પણ ખૂબ મોટો અનુભવ છે, દરેક મંદીમાં એ લોકો અ, એની એક્ઝિટ થતા હોય છે અને તેજી થાય ત્યારે પાછું એન્ટ્રી કરતા હોય.
હા,
તો આવું કંઈ સ્ટડી તમે કર્યું છે? આવું કરવાનું કારણ શું થાય લોકોનું?
નહીં નહીં, એ તો જો ઇન્વેસ્ટમેન્ટ સાયકોલોજી છે, એ આપણે હ્યુમન સાયકોલોજી છે ઇન અ વે કે આપણે બધા હર્ડ મેન્ટાલિટી ફોલો કરીએ.
હમ
તો આપણે ડેફિનેટલી થોડુંક કાઉન્ટર ઇન્ટ્યુટિવ ફિલિંગ અને કાઉન્ટર ઇન્ટ્યુટિવ સ્ટાઇલ લાવવી જોઈએ કે લોકોએ. એટલે જ મેં તમને શું કીધું કે તમારે ગોલ પર સ્ટીક રહો. હવે આજની તારીખમાં તમારે શું ઈચ્છા, ઇમ્પોર્ટન્ટ વસ્તુ ધારણા રાખવાની જરૂરત છે, એ છે વેલ્યુ એસઆઈપી. જ્યારે પડે છે ત્યારે તમે વધારે માલ લો.
હમ
અને સેકન્ડ છે વસ્તુ, તમે જેવી રીતે રાઈટ કીધું કે જ્યારે બજાર વધતી હોય છે ત્યારે બધાને વધારે નિવેશ કરવું હોય છે, ત્યારે એકચ્યુઅલી લોકો વધારે પૈસા લાવે છે.
હમ
એટલે કે લોકોને લાગે છે કે અમને વધારે સમજ આવવા માંડી કે અમે ફાસ્ટ રિટર્ન બનાવીએ. તો એ તમારે એમને સમજાવવાની જરૂરત છે કે આપણે મીડિયમ ટર્મ ઇન્ડિયામાં અર્નિંગ્સ ગ્રોથ જે છે ને, એનાથી આગળ પાછળ જ રિટર્ન મળવાના છે કેગર બેસિસ પર.
હમ હમ હમ
તો તમારે એ વસ્તુ વિચારવાની. આજની તારીખમાં ઇન્ડિયામાં ચૌદથી સોળ ટકાના નિફ્ટીમાં આવતા ત્રણ વર્ષમાં અર્નિંગ્સ કમ્પાઉન્ડિંગ બની શકે. આ વર્ષ સૌથી ડિફિકલ્ટ અર્નિંગ્સ કમ્પાઉન્ડિંગનો હતો, એટલે કે ગયા બે વર્ષથી વીસ ટકાની ઉપર અર્નિંગ્સ આવી રહી હતી.
હમ
તો તમારે એ સમજાવવાની જરૂરત છે કે આપણે અગર ચૌદથી સોળ ટકા આવતા દસ વર્ષ કમ્પાઉન્ડિંગ બની શકે, શાયદ એ બારથી ચૌદ ટકા થઈ જશે, એટલે કે ગ્રોથ અગર કેટલી ઉપર નીચે થાય છે એના બેસિસ પર. એના કરતાં બીજા ક્યાંય બી તમારે એટલા વધારે રિટર્ન આવવાના છે તો આન્સર શાયદ નહીં મળે.
હમ
એટલે you have to continue doing S I P for your lump sum investor. જે ઇન્વેસ્ટર શાયદ લમસમને ઓપોર્ચ્યુનિસ્ટિક હોય છે, એ લોકોની માટે તો ડેફિનેટલી અત્યારે અગર આવતા ત્રણ મહિના, છ મહિનામાં ફોલિંગ માર્કેટ રહેશે તો ઇન્વેસ્ટ વધારે કરવું જોઈએ, તો એ લોકોને રિટર્ન આલ્ફા બનશે when they are able to sell during rising market.
હમ
અગર ઉલટું જ કરતા રહેશો કે આપણે રાઇઝિંગ માર્કેટમાં લેશું અને ફોલિંગ માર્કેટમાં વેચશું, તો ઇન્વેસ્ટર એક્સપિરિયન્સ અને રિટર્ન બેઉ ખરાબ થઈ જશે.
ઓકે, ધવલભાઈ, અગિયાર હજાર પોઈન્ટ સેન્સેક્સ જેવું તૂટી ગયું છે, તો હજી કેટલું લાગે છે અને કેટલા સમય સુધી લોકોએ રાહ જોવી પડશે?
આ બહુ બહુ મોટું ક્વેશ્ચન છે. અમે આ ક્વેશ્ચનનો રાઈટ આન્સર મારા ખ્યાલથી કોઈની પાસે નહીં હોય.
અચ્છા.
હું તમને મે બી હિસ્ટ્રીમાં લઈ જાઉં એકવાર માટે કે આપણે સમજો કે બે હજાર બાવીસમાં જ્યારે રશિયા યુક્રેન વોર થતી હતી અને ત્યારે બી માર્કેટ એના દોઢ વર્ષ પહેલાં સારું ચાલ્યું હતું કોવિડ લોસથી.
હમ હમ
તો અગર તમે ત્યારે આવીને કોઈને બી પૂછશો કે અહીંયાથી હજી કેટલું પડતા લાગશે, તો આજની તારીખમાં જે જીઓ પોલિટિકલ અનસર્ટનિટીઝ છે, પોલિસી ફ્રેમવર્ક્સ છે for various countries is materially different and ever changing.
હમ
તો એ પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે એ વિચારીએ કે છ મહિનામાં શું થશે ને, એનું આન્સર દેવું બહુ બહુ અઘરું છે.
ઓકે.
ઠીક છે, પણ તમે મને એ કહેશો કે હજી કેટલું પડી શકે, ના પડી શકે, તો હજી બી આપણે છે ને લોંગ ટર્મ એવરેજ મલ્ટિપલ્સથી બહુ ઉપર છીએ, ખાસ કરીને મિડ કેપ્સ, સ્મોલ કેપ્સ અને સર્ટન સેક્શન્સમાં. તો એ મલ્ટિપલ્સ અગર એવરેજ પર આવી જાય અને અર્નિંગ્સની પાછી કમ્પાઉન્ડિંગ ઇમ્પ્રૂવ થઈ જાય તો we could be near the bottom, but it will be very difficult કે અગર એ ટાઈમ કરી શકીએ કે આવતા ત્રણ મહિનામાં થાય કે છ મહિનામાં થાય.
ઓકે, ધવલભાઈ, મલ્ટી એસેટ ફંડ આપ સંભાળો છો, તો ગોલ્ડ અને સિલ્વર, અત્યારના શેર બજાર એક બાજુ પડે છે પણ બીજી બાજુ ગોલ્ડ છે એ ઓલ ટાઈમ હાઈ રોજે રોજ થાય છે, તો ગોલ્ડ ખાસ કરીને એમાં શું કરવું જોઈએ?
હા, તો આજની તારીખમાં અગર તમે હમણાં જોશો ને કે અમે બે વર્ષ પહેલાં આ ફંડનું એનએફઓ લાવેલા. અમારા હાઉસમાં હજી બીજા હાઇબ્રિડ ફંડ્સ બી છે, પણ અમે લોકોએ સ્પેસિફિકલી એક કોલ દીધેલો કે અમને લોંગ ટર્મ અગર વીસ વર્ષની ઇન્વેસ્ટમેન્ટ સાયકલ અમે ત્યારે જોઈ છે અને હજી બી જે પ્રુવન છે કે ગોલ્ડની પાસે બીટા હોય છે ઇન અ વે કે એક્વિટીમાં જે હાઈ બીટા હોય છે અને ફિક્સ ઇન્કમમાં નથી હોતું, એટલે એના સ્ટેબલ રિટર્ન હોય છે અને એક્વિટીમાં વોલેટાઇલ રિટર્ન હોય છે. Gold is in long twenty year cycle has given return which is almost equal to equity returns.
હમ
ઠીક છે, બટ એ રિટર્ન ત્યારે આપે છે જ્યારે શાયદ ઇક્વિટીઝ નથી આપતું.
હમ
તો it is a perfect blend. તો ધેરફોર અમે લોકોએ આ પ્રોડક્ટ કાઢેલું અને અગર તમે જોશો તો અક્રોસ ડાયવર્સિફાઈડ ફંડ્સ હાઇબ્રિડ કેટેગરીમાં અને આવા કેટેગરીમાં અમારા રિટર્ન્સ કાફી સારા છે. પંદર સોળ ટકા ઉપર કેગર રિટર્ન્સ છે.
હમ
આજની તારીખમાં ગોલ્ડ અને સિલ્વર આટલી ગ્લોબલ અનસર્ટેનિટીઝ છે એટલે બી શાયદ હાઈ પ્રાઇસીસ પર છે, ડોલર ટર્મ્સમાં બી અને ઇન્ડિયન આઈએનઆર ટર્મ્સમાં બી.
હમ
This will this continue next year? Answer is not yes.
Okay.
But can it still remain the asset class you should remain invested for, say, five years, ten years? The answer to that is yes.
Okay.
તો એટલે આપણે આજે મલ્ટી એસેટ એલોકેશનમાં અપ્રોચ છે કે sixty five percent equities, twenty percent fixed income, fifteen percent gold અને silver. It it augurs very well for long term investors and you get exposure to all asset class.
Okay. Dhavalbhai, sector wise જોવા જઈએ તો બેન્કિંગ ફાઇનાન્શિયલ આપ સંભાળો છો, ટ્રાન્સપોર્ટ લોજિસ્ટિક્સ સંભાળો છો, ફાર્મા અને છેલ્લે ડિફેન્સ, કારણ કે બહુ બધા લોકોએ ડિફેન્સમાં એસઆઈપીસ કરી છે. કયું સેક્ટર એવું લાગે છે કે જે આગામી સમયમાં વધુ સારું ચાલે? અને બીજું ડિફેન્સ ખાસ કરીને સાહેબ, કે જાણ કે ડિફેન્સમાં ત્રીસ પાંત્રીસ ચાલીસ ટકા જેવું ડાઉન થયું છે, તો શું કરવું જોઈએ?
સો પહેલી વસ્તુ, banking and financial services sector મને અહીંયાથી બહુ સારું લાગે છે કે if you ask me કે next two years, three years, મને લાગે છે કે this could be amongst the best outperforming sector. એના ત્રણ કી રીઝન છે. અત્યારે તમે જોશો તો ઘણા રેગ્યુલેશન્સ જે બહુ ટાઈટ ચાલી રહ્યા હતા લાસ્ટ ટ્વેલ્વ મંથ્સથી, એ સોફ્ટ થાય છે યા ટર્ન થાય છે. રેટ કટ સાયકલ શરૂ થઈ છે અને લિક્વિડિટી મેજર્સ બી ઇમ્પ્રૂવ થઈ રહ્યા છે. તો that is one big positive for the sector. Second, અગર તમે જોશો તો આ પાંચ વર્ષથી બ્રોડર માર્કેટને કન્ટિન્યુઅસલી અંડર પરફોર્મ કરે છે.
હમ
ચારસો બેસિસ પોઈન્ટ્સ કેગર અંડર પરફોર્મ કર્યું છે નિફ્ટી ફાઈવ હંડ્રેડને યા નિફ્ટી ફિફ્ટીને, નિફ્ટી ટુ હંડ્રેડ ઇન્ડેક્સને. એટલે it શોકેસીસ કે આ સેક્ટરના valuations are definitely lower than what it was long term back or five years. અને અગર તમે જોશો તો જે ઘણા બધા ગ્રોથ ચેલેન્જીસ છે એ બી મને લાગે છે બિહાઇન્ડ અસ છે. અર્નિંગ્સમાં ડાઉનગ્રેડ સાયકલ ચાલી રહી હતી, એ અમને લાગે છે કે આવતા છ મહિનામાં શાયદ અર્નિંગ્સ અપગ્રેડ સાયકલ આવશે.
હમ
તો we are calling this કે બીએફએસઆઈ સેક્ટર ચાલશે, એસ્પેશિયલી લેન્ડર્સ, એટલે banking and financial services fund, અને maybe we could be three month, six months early.
Hmm okay.
So that is what our call is.
ડિફેન્સમાં શું કરવું જોઈએ?
ડિફેન્સમાં તમે અમને પૂછશો તો એક્ટિવલી અમે અમારી પાસે કોઈ ડિફેન્સનો પ્રોડક્ટ છે નહીં એક્ટિવમાં.
હમ
અને અગર ડિફેન્સ કંપનીઝની વાત કરશો તો અર્નિંગ્સ વિઝિબિલિટી એ લોકોની, revenue visibility is very strong for next three years, five years.
Hmm hmm
Definitely price to earning multiples કે valuation multiples had gone very high.
Hmm
They are normalizing. Have they normalized? My answer to that is Not yet.
Okay.
But તમે કહેશો કે હવે એસઆઈપીમાં શું કરવું જોઈએ, આ સેક્ટોરલ પ્રોડક્ટ છે, આ થીમેટિક હાઈ રિસ્ક પ્રોડક્ટ છે, તો one should evaluate the risk appetite of the client and accordingly take a decision.
Okay, Dhavalbhai, જાતા જાતા એક બે શબ્દોમાં કે એક બે લાઇનમાં કેવું હોય તો ઇન્વેસ્ટરને શું સલાહ છે?
નહીં, ઇન્વેસ્ટરને એક ઇમ્પોર્ટન્ટ સલાહ એ છે કે આજે જ્યારે ટાઈમ અગર ટર્ન થઈ રહ્યું છે અને ડેફિનેટલી કોઈને નથી ખબર કે આ છ મહિના ચાલશે, નવ મહિના ચાલશે, ત્રણ મહિના ચાલશે, અને ઓલરેડી તમે જોશો તો લાસ્ટ ત્રણ છ મહિનાથી કરેક્શન મોડ ચાલુ છે. More importantly is you should focus when in, uh, investing more when chips are down. Then it creates alpha for you or higher returns for you.
Hmm Thank thank you very much.
Thank you.
Thank you Dhavalbhai, thank you very much.
Thank you, sir. Thank you.
Thank you.